નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે ઘરઘંટી સહાય યોજના તેમજ દેવામાંફીને લઈને સૌથી મોટી જાહેરાત તેમજ પીએમ મોદીની ગુજરાતની મુલાકાત, તો સીંગતેલના ભાવમાં ફરી વધારો તેમજ મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના, તો નાના અને સીમાંત ખેડૂતો માટે ટ્રેક્ટર તેમજ લસણ બાદ હવે ડુંગળીના ભાવમાં વધારો તેમજ શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની મોટી જાહેરાત, તો ખેડૂતો હવે કાળિયા રોગથી રહો સાવધાન, તો કેમ વખણાય છે જોટાણાના લાલ મરચા, તો ખેડૂતોની માંગ તેમજ લીલા લસણના ભાવમાં વધારો, તો દવાના ભાવમાં રાહત, તો સોનાના ભાવમાં ઘટાડો. તો જાણીશું આજના સૌથી મોટા khedut samachar આ વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ Youtube ચેનલમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો ઘરઘંટી સહાય યોજના. gujarat રાજ્યના પછાત અને આર્થિક રીતે નબળા વ્યક્તિ સ્વરોજગાર મેળવી શકે એટલે કે પોતાનો ધંધો ખોલી શકે તે હેતુથી માનવ કલ્યાણ યોજનામાં વિવિધ સાધન પર સહાય આપવામાં આવે છે. આ યોજના થકી ગુજરાતના જે આર્થિક રીતે પછાત અને જે ગરીબ લોકો છે અને પોતાનો ધંધો ખોલવા માટે ઘરઘંટી સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ ઘરઘંટી સહાય યોજના પછાત લોકોને સ્વરોજગાર ખોલવા માટે ઘરઘંટી સહાય યોજના હેઠળ કુલ પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આ ઘરઘંટીથી વ્યક્તિ નવો ધંધો પણ ચાલુ કરીને પોતાનું ભરણ પોષણ કરી શકે છે. આ યોજનાના નિયમોમાં જોઈએ તો આ યોજના હેઠળ જે લોકો અરજી કરે છે એ લોકોની ઉંમર સોળ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીની જ હોવી જોઈએ અને અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજાર સુધીની જ હોવી જોઈએ અને તે અંગેનું તાલુકા અથવા નગરપાલિકાના ચીફ ઓફિસર અથવા તો જિલ્લામાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. અરજદાર જે છે એ ગુજરાતનો જ રહેવાસી હોવો જોઈએ. અરજદાર ઘરઘંટી ચલાવે છે એવા અનુભવનું પ્રમાણપત્ર તેની પાસે હોવું ખૂબ જ જરૂરી છે. તેમાં તેના જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, જમીનના દસ્તાવેજ, મોબાઈલ નંબર, બેંકની પાસબુક, વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, અભ્યાસના પુરાવા તેમજ વ્યવસાયલક્ષી તાલીમ લીધી હોય એવો પુરાવો અને જો તે શારીરિક રીતે અપંગ હોય તો તબીબીનું પણ પ્રમાણપત્ર જરૂરી રહેશે. હવે આ યોજનાના ફોર્મ ભરવાની તારીખ વિશે જોઈએ તો ઘરઘંટી સહાય યોજના બે હજાર ચોવીસના ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. તો મિત્રો, આ યોજનાની માહિતીનો જ વિડીયો હતો, પણ ઘરઘંટી સહાય યોજના વિશે જે પણ નવી માહિતી આવશે એ તમને આ સૌપ્રથમ આ પરોઢ સમાચારના માધ્યમથી તમને જણાવવામાં આવશે. તો જોતા રહો પરોઢ સમાચાર. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો દેવામાંફીને લઈને મોટી જાહેરાત. નરેન્દ્ર મોદી દ્વારા દેવામાફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે ખેડૂતોનું એક લાખ સુધીના દેવામાફી અંગેની વિચારણા ભાજપ સરકાર કરી રહી છે, જેનો નિર્ણય ચૂંટણી પહેલાં જ રજૂ કરી શકે છે. તો ખેડૂતો માટે આ એક રાહતના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો.
ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મોદીની ગુજરાતની મુલાકાત. લોકસભાની ચૂંટણી પહેલા વડાપ્રધાન મોદી આવશે ગુજરાતમાં. ત્રણ દિવસની મુલાકાતમાં ગુજરાતને મળશે અનેક મોટી ભેટ. આ મુલાકાત દરમિયાન તેઓ નવસારી અને મહેસાણાના વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે, તેમજ ગુજરાતને વિકાસ કામોની ભેટ આપવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તાપી જિલ્લાની મુલાકાતે જાય તેવી પણ શક્યતા છે, જ્યાં તેઓ કાકરાપાર ખાતે બનેલા સાતસો સાતસો મેગાવોટના બે પ્લાન્ટ દેશને સમર્પિત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ ફેબ્રુઆરી, ત્યારબાદ ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીએ ગુજરાતની મુલાકાતે આવવાના છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સીંગતેલના ભાવમાં ફરી વધારો જોવા મળ્યો છે. મિત્રો, બે દિવસમાં રૂપિયા પચાસનો વધારો થયો હોવાનું સામે આવ્યું છે. સામાન્ય રીતે તહેવારના દિવસોમાં આટલો વધારો જોવા મળતો હોય છે, પરંતુ વગર તહેવારે આટલા ભાવ વધારાના કારણે ગૃહિણીઓનું બજેટ સાવ ખોરવાઈ ગયું છે. સીંગતેલના ભાવમાં સતત વધારો થવાને કારણે હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવું પડી રહ્યું છે. મગફળીના ભાવમાં થોડો વધારો થતાં સીંગતેલના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તેમજ એવું પણ માનવામાં આવી રહ્યું છે કે સીંગતેલના ભાવમાં વધવાને પગલે ફરસાણના ભાવમાં પણ વધારો થઈ શકે છે. તેમજ ગૃહિણીઓનું ઘરનું બજેટ સેટ કરવામાં બહુ તકલીફ પડી શકે છે. અત્યારે સીંગતેલના ડબ્બાનો ભાવ હાલ જોઈએ તો રૂપિયા છવ્વીસો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના. મિત્રો, આ યોજના હેઠળ મહિલાઓને મહિલા બચત પ્રમાણપત્ર બનાવીને બે વર્ષ માટે નાણાંનું રોકાણ કરી શકે છે. મતલબ કે આ યોજના માત્ર બે વર્ષ માટે જ માન્ય છે. આવી સ્થિતિમાં આ યોજનાની માન્યતા એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીની છે. આ સ્કીમમાં ટૂંકા ગાળાના રોકાણ સાથે સારું એવું રોકાણ હશે. આમાં મહિલાઓ ઓછામાં ઓછા એક હજાર રૂપિયાથી લઈને વધુમાં વધુ બે લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકે છે. આ યોજના હેઠળ સરકાર મહિલાઓને સાત પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજ આપી રહી છે. આ યોજના હેઠળ સરકાર મહિલાઓને દર ત્રણ મહિને વ્યાજનો લાભ આપવાનું ચાલુ રાખશે. મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના માટે ક્યાં અરજી કરવી? તો આ યોજનાનો લાભ લેવા માટે તમે તમારી નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં અથવા તો કોઈ પણ અધિકૃત બેંકની મુલાકાત લઈને અરજી કરી શકો છો. અહીંયાથી તમને મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટનું અકાઉન્ટ મળશે, ત્યારબાદ તે આ યોજના માટે પાત્ર બનશે. હાલમાં આ યોજનાની તાત્કાલિક અસરથી દેશભરની એક પોઈન્ટ ઓગણસાઠ લાખ પોસ્ટ ઓફિસમાં આ સેવા ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો નાના અને સીમાંત ખેડૂતો માટે સ્વરાજે ટ્રેક્ટર લોન્ચ કર્યું છે. ખેતી માટે ખેડૂતો દ્વારા સૌથી વધુ ઉપયોગમાં લેવાતું મશીન આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની મદદથી ખેડૂતોને ખેતીને લગતા અનેક કાર્યો આરામથી કરી શકે છે. ખેડૂતો વાવણીથી લઈને પાક કાપવા સુધી ટ્રેક્ટરનો જ ઉપયોગ કરે છે. ભારતમાં સ્વરાજ ટ્રેક્ટરની શોરૂમની કિંમત રૂપિયા ચાર પોઈન્ટ એંસી લાખથી રૂપિયા પાંચ પોઈન્ટ દસ લાખ સુધી રાખવામાં આવી છે. આ સ્વરાજ મિની ટ્રેક્ટરની ઓન રોડ કિંમત આરટીઓ નોંધણી અને તમામ રાજ્યોમાં લાગુ પડતા રોડ ટેક્સને કારણે બદલાઈ શકે છે. સ્વરાજ કંપનીના આ મિની ટ્રેક્ટર પર તમને બે હજાર કલાક અથવા બે વર્ષની વોરંટી પણ મળે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો લસણ બાદ હવે ડુંગળીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. દેશના સૌથી મોટા જથ્થાબંધ ડુંગળી બજાર લાસલગાંવ એપીએમસીમાં સોમવારે ડુંગળીના સરેરાશ જથ્થાબંધ ભાવમાં ચાલીસ ટકાનો વધારો જોવા મળ્યો હતો.
ગઈકાલે એક ક્વિન્ટલ ડુંગળીનો સરેરાશ ભાવ બારસો એંસી રૂપિયાથી વધીને અઢારસો રૂપિયા થયો હતો, જે ઓગણીસ ફેબ્રુઆરીના રોજ બત્રીસ પોઈન્ટ છવ્વીસ રૂપિયા પર પહોંચ્યો હતો. એટલે કે ચોવીસ કલાકમાં જ ડુંગળીના સરેરાશ ભાવમાં કિલો દીઠ બે પોઈન્ટ તેતાલીસ રૂપિયાનો વધારો થયો હતો. જાણકારોના મતે ડુંગળીના ભાવ આગામી દિવસોમાં પણ વધી શકે તેવી સંભાવના સેવાઈ રહી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની મોટી જાહેરાત. મિત્રો, તેણે કહ્યું છે કે હવે એક વર્ષમાં બે વખત લેવાશે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો હવે કાળિયા રોગથી રહો સાવધાન. વાતાવરણમાં બદલાવથી આ રોગનો ઉપદ્રવ વધ્યો છે. એક વીઘે પચાસ મણની જગ્યાએ હવે માત્ર પંદર મણ જ ઉત્પાદન થવા લાગ્યું છે. આથી વાતાવરણમાં સતત બદલાવની અસર હવે ઘઉંના પાક ઉપર જોવા મળી રહી છે. હાલમાં ઘઉંમાં કાળિયા નામના રોગે ઉપદ્રવ મચાવ્યો છે. આ રોગથી ઘઉંનો છોડ કાળો પડીને સુકાઈ જાય છે, તેમજ દાણો સાવ નબળો પડી જાય છે. આથી ઘઉંની ગુણવત્તા અને ઉત્પાદન ઉપર મોટી અસર થાય છે. જો આ રોગને અટકાવવો હોય તો બજારમાં મળતી ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ, કે જેથી કરીને તમે ઘઉંમાં વગર રોગે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો કેમ વખણાય છે જોટાણાના લાલ મરચાં? ગુજરાતમાં મરચાંનું સૌથી પ્રખ્યાત બજાર એટલે કે જોટાણા. મિત્રો, જોટાણા એ મહેસાણા જિલ્લામાં આવેલો એક તાલુકો છે કે જ્યાં ગુજરાતનું સૌથી મોટું મરચાંનું બજાર છે. મરચાંના ભાવ અહીંયા હલકા મરચાંના ભાવ રૂપિયા આઠસોથી ચાલુ થાય છે, તેમજ સારા મરચાંના ભાવ બારસોથી લઈને તેરસો રૂપિયા સુધી બોલાય છે. આ મરચાંથી ખાવામાં મીઠાશ આવે અને વધુ ખવાઈ ગયું હોય તો આનાથી એસિડિટી પણ થતી નથી. મિત્રો, હાલમાં આ જોટાણા મરચાં બજારમાં એક લાખ મણ મરચાંની આવક થઈ હતી. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની માંગ. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે સરકાર તુવેર દાળ, અડદ, મકાઈ, મસૂર અને કપાસ આ બધા પાકોને એમએસપી ઉપર ખરીદવા તૈયાર છે. મિત્રો, એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એટલે કે ખેડૂતોને તેના પાક ઉત્પાદનની મહત્તમ કિંમત મળી રહે તે માટેનો આ કાયદો છે. આ એમએસપીને લઈને ઘણા ખેડૂતો અત્યારે આંદોલન પણ કરી રહ્યા છે. ખેડૂતોની માંગ એ છે કે તેનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તેમજ વીજળી બિલમાં રાહત આપવામાં આવે તેવી માંગો ખેડૂતો દ્વારા કરાઈ રહી છે. હાલના સમયમાં કેન્દ્ર દ્વારા ખેડૂતોને જે પ્રસ્તાવ મોકલાયા છે એમાં પાંચ પાક ઉપર એમએસપી મૂકવા ઉપરાંત એવું કહેવામાં આવ્યું છે કે પાકની ખરીદી ઉપર કોઈ મર્યાદા નહીં હોય અને આ માટે એક પોર્ટલ પણ વિકસાવવામાં આવશે કે જેથી ખેડૂતોને તેના પાકની પૂરતી કિંમત મળી રહે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો લીલા લસણના ભાવમાં વધારો. સૂકું લસણ મોંઘું તો છે જ, પણ તેની સાથે સાથે લીલા લસણનો પણ ભાવ હવે ઊંચે ગયો છે. લીલા લસણનો એક મણનો ભાવ રૂપિયા ત્રેવીસોથી લઈને ચોવીસોએ પહોંચ્યો છે, કે જે ગત વર્ષ કરતાં છ ગણો જેટલો વધ્યો છે. લીલા લસણની આવક ઓછી છે અને ભાવ પણ ઊંચા છે. આની અસર આખા રાજ્યભરમાં દેખાઈ રહી છે. આ વખતે ઠંડીની સિઝનમાં વરસાદના કરા પણ પડ્યા હતા. ત્યારબાદ થોડા દિવસ ઠંડી ઝાકળ અને ગરમી એવી રીતે મિશ્ર ધાતુ પણ જોવા મળી હતી. આમ જે રીતની ઠંડી મળવી જોઈએ તે મળી નથી, જેને કારણે લીલા લસણના પાક વાવેતરને વાતાવરણ અનુકૂળ આવ્યું નથી. તેથી ઉતારો સાવ ઓછો આવ્યો છે. આવક તો ઓછી છે અને એની સામે માંગ વધારે છે, તેથી ભાવમાં ઉછાળો આવ્યો છે. આજથી ત્રણ વર્ષ પહેલાં લસણનો એક મણનો ભાવ રેકોર્ડ બ્રેક રૂપિયા ત્રણ હજારે પહોંચ્યો હતો.
ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદીની નવી જાહેરાત. મિત્રો, હાલમાં જ એક કાર્યક્રમમાં એવું કહેવામાં આવ્યું હતું કે આ મોદીની સરકાર છે કે જે જન ઔષધિ કેન્દ્ર ખોલી રહી છે અને એની અંદર જે દવા ખરીદવા માટે જાય છે એને નરેન્દ્ર મોદીની સરકાર એંસી ટકાની રાહત આપે છે. સો રૂપિયાની દવા છે એ વીસ રૂપિયામાં આપે છે. જે ઘરમાં ઘરડા લોકોને બહુ બીમારી હોય એ લોકોને દવાનો ખર્ચો બહુ વધારે થતો હોય છે, તેમજ એ લોકોને ડાયાબિટીસ જેવી બીમારી હોય અને મહિને આઠથી નવ હજારની દવા લાવવી પડે છે, એ લોકોને સાવ સસ્તા દરે આ જન ઔષધિ કેન્દ્રમાંથી દવામાં રાહત આપવામાં આવે છે. આ બધું મોદી સરકારને લીધે જ થયું છે. ત્યારબાદ તે એવું પણ કહે છે કે થોડા વર્ષો પહેલાં જ સો રૂપિયા દિલ્હીમાંથી લઈને નીકળતા હતા, જ્યારે જનતાની પાસે તે પહોંચતા ત્યારે તે પંદર રૂપિયા થઈ જતા હતા. પણ મિત્રો, આજે મોદીની સરકાર છે, લોકો દવા ખરીદવા જાય છે તો તેમને એ સો રૂપિયાની દવા માત્ર તમને વીસ રૂપિયામાં જ આપવામાં આવે છે અને બાકીના એંસી રૂપિયા તમારા જ ખીચામાં રાખી દે છે. તો મિત્રો, મોદી સરકાર દ્વારા ભારતના પછાત લોકો માટે ઘણી બધી રાહતની કામગીરી કરાઈ છે. આ બાબતે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો. આજે એકવીસ ફેબ્રુઆરીના રોજ સોનાના ભાવમાં થોડો ઘટાડો થયો છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા મુજબ ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને દસ ગ્રામના એકસઠ હજાર નવસો નેવું રૂપિયા થઈ ગયા છે. આ પહેલાં સોનાના સરેરાશ ભાવ બાસઠ હજાર ચારસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતા. ચાંદીનો ભાવ એકોતેર હજાર રૂપિયા પ્રતિ કિલો પર યથાવત જ રહ્યો છે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. તેમજ રોજબરોજની યોજનાની માહિતી અને લાભ લેવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ. ધન્યવાદ મિત્રો.